આ શું કરે? ખેલેગા પબજી, ખેલેગા પબજી ક્યા? આને બધાને ખબર હે, પબજી જઈ ચાલુ થઈ હતી ને તઈ હે ને તમારો ભાઈ કોન્કરરમાં જઈ હતો. કોન્કરર એટલે એશિયાના ટોપ 500 પ્લેયરમાં રેન્ક હતી આપણી. અમિતાભ બચ્ચન જેવો લાગે જોતા.
और सजना।
આજતા તારા એમ નહીં ભાઈ, ગરદન તૂટ જાએગા વિમલભાઈ, ગરદન હમણાં. આ બધું હું હે વિમલભાઈ, તમે કહેતા હતા જાઓ યાર આ.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू।
ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજના વ્લોગની શરૂઆત થઈ રહી છે આપણે ઘણા બધા કામ, એટલે કે ભાઈ બહુ જ કામ છે. આજે જો આપણે હેને જ્વેલર્સ લેવા જવાનું છે, જો કે ઓલમોસ્ટ સિલેક્ટ કરી લીધું છે, પણ અહીંયા હે ને ભાઈ થોડુંક આડાવરું કરવાનું હોય ને એટલે એ 4-5 દિવસની વાર લાગી. આજે એ લેવાનું છે. પછી જે આપણે શું કહેવાય, આગલા વ્લોગમાં મેં કીધું સગાઈના જે કપડાં આપણે સિલેક્ટ કર્યા એ ભાઈ એકદમ ફ્રેશ ફ્રેશ એને કરવા પડે, એટલે એ એક લેવા જવાનું છે. અને ત્રીજું છે ને ભાઈ 20 નંબરના, અરે ભાઈ રૂક જા ભાઈ, 20 નંબરના શૂઝ લેવાના. 20 નંબરના એટલે તમે એમ તો હવડા નાના છોકરાઓ માટે આવે ને એક શૂઝ લેવાના છે. એટલું બધું લેવાનું છે. નીકળી ગયા છે સ્કૂટી લઈને. My brother is drive Activa. Wow. Finally અહીંયાથી આપણે જે કપડાં લેવાના હતા ને એ કપડાં આપણે લઈ લીધા છે. ચેક કરો, આમાં હું હે ને એ તમને દેખાડવું નથી ક્યાં કપડાં ને એ હે ને સગાઈના દિવસે આપણે હે ને ફોટોશૂટ કરવાનું છે, એનો એક વ્લોગ આવી જશે. મને ખબર હે તમે બધા એ જ જો કે કઈ હગાઈ દી જાય ને કઈ આ ફોટો શૂટ કરે ને કઈ હે ચાલાક બ્રો. તો થઈ ગયું છે. હવે આપણે ક્યાં ભાઈ જ્વેલર્સમાં જવાનું છે ને? Let's go. हमारा जामनगर भी किसी से कम है का? नहीं है ना गाइस। देखो भाई क्या ही स्ट्रक्चर है और क्या ही ये गेट है गाइस, गेट। દુકાનને ખોલવામાં હે ને થોડીક વાર લાગી, એટલે આપણે હે ને જે 30-35 નંબરના શૂઝ લેવાના હે ને, એટલે કે નાના છોકરાઓના શૂઝ એ આપણે જોઈ લઈએ. કેમ કે અહીંયા હે ને આપણે આજે આ બધો એરિયો છે ને, આ એરિયામાં હું બહુ જાજી વાર આવ્યો નથી, એક બે વખત આવ્યો. એટલે મારા ભાઈ ભેગો હે કે ગોતી એને ખબર નથી, પેલા તો ગોતવી જોશે દુકાન. ફાઇનલી થોડુંક વાર રખડ્યા ને પછી આપણે હે ને એક શૂઝની દુકાન મળી, ત્યાંથી આપણે લીધા. જો આ ये शूज है और इसके નંબર પતા है કિતને? 21. ભાઈ અહીંયા તો 6 જ લખ્યા, અહીંયા 6 લખ્યા, પણ દુકાનવાળા ભાઈ હોય ને એને ભાઈ આપણે એમ કહીને 21 નંબરના શૂઝ બતાવો કે 20 નંબરના, તો અહીંયા નાના નાના શૂઝ દેખા, એવડા એવડા શૂઝ ને આપણે ભાઈ 11થી 12 નંબર આવે, એનાથી વધારે ના આવે. હાલો હાલો, અંદર આવે, ઓરિજિનલમાં જવું પડે.
અંદર આવે.
હે એટલા રૂપિયા તાર પાસે 15-20 હજાર. હાલ આપણે લઈ લઈએ થોડોક મુખવાસ, જો કે ભાઈ મુખવાસની હમણાં જરૂર પડવાની છે. એટલે જો આપણે દુકાને આવી ગયા, ઘણો બધો મુખવાસ છે. આમાંથી આપણે હેને સિલેક્ટ કયો કર્યો ભાઈ? આમાંથી આપણે હા અમે તને ટેસ્ટ કર્યો, એમાંથી આ સિલેક્ટ કર્યો છે. This is બાકી આ કેવડું પેકિંગ? અડધો કિલો વાળું.
આ એક જ છે ને ખારા.
હાલો ભાઈ, થોડોક મુખવાસ લેવાનો હતો, એ પણ લેવાઈ ગયો. હવે ખાલી એક જ્વેલર્સનું બાકી રહ્યું, એ એક થઈ જાય ને એટલે આજનું કામ આપણું ડન થઈ જાય. કેમ કે ભાઈ જ્વેલર્સ આપણે હમી છેલ્લે કેમ રાખ્યું ખબર? કેમ કે એ ભાઈ જ્વેલર્સ લઈને બધી દુકાનો જાવું એટલું ધ્યાન તો રાખવું ને, એટલે આને આપણે લાસ્ટમાં રાખ્યું. હાલે ભાઈ, પૈસે લેકે આજા. જ્વેલર્સની દુકાને બેઠા હે ભાઈ, બીજી વખત સરસ મજાનો ચા પીએ, મશીનનો બનાવેલો સરસ મજાનો. એમાં એવું હે ભાઈ, અમને એમ હતું કાંઈ થોડીક આમ કામ પતી જાય, પણ 1.5 કલાક થયા બેઠા હે. હવે અહીંયા કામ પત્યું ને હવે છે ને આપણે સીધું ઘરે જવાનું હે. कसम से भाई बता रहा हूँ भाई, कितनी महंगी थैली देते हैं ये लोग। <laughs> भाई महंगी थैली तो देंगे ही है भैया, इतने पैसे जो हमने पे किए हैं इसको। भाई चाबी मेरे पास है।
ચાબી દો ચાબી.
ઘણું બધું રખડ્યા બાદ હવે ભાઈ થોડીક ભૂખ લાગી છે તો નાસ્તો કરવા માટે આવ્યા હે. નાસ્તામાં આપણે છે ને શું ખાવાનું હોય ખબર? દહીં પૂરી ખાવાની છે. ક્યાં ગઈ? આ ભાઈ બનાવે છે. ભાઈ, તારે શું ખાવું?
બાસ્કેટ ચાટ.
બાસ્કેટ ચાટ ખાવું છે. આપણે ટ્રાય કરશું ચીઝ બાસ્કેટ પૂરી. એટલે એક પ્લેટ તો ખાઈ ગયો, બોલો. ઘેર આવીને ફાઇનલી બધું એડિટિંગ કર્યું, એડિટિંગ થઈ ગયું કમ્પ્લીટ. હવે સાંજના 8 જેવું વાગવા આવ્યું છે અને આપણે અત્યારે હેરકટ ને એવું કરવાનું છે. દાઢી થોડીક વધી ગઈ, મૂછું થોડીક વધી ગઈ, બધું હરખું સેટ કરવાનું છે, એટલે સલૂને જવું છે. ભાઈ ફોન તો કરી દીધો હે, જો કે આપણો વારો લઈ લે, વાંધો નહીં આવે. તો ત્યાં જઈ ફટાફટ અને મસ્ત ને એમ વાળને કપાવી નાખી. બહુ ઝાઝા ટાઈમ પછી R15 V3 start. अरे भाई, पहले फ्री करना पड़ेगा इसको। रुको, इसको पहले फ्री कर दिया। बहुत टाइम के बाद। अरे भाई, ओ भाई, चलो भाई, इसकी एक छोटी सी राइड करते हैं एंड बाल भाई काट के आते हैं भाई। ये पूरा गर्दन टूट जाएगा विमल भाई, गर्दन हमारा। तो हमारे हेयर की ट्रीटमेंट होगी शुरू, मतलब ટ્રીટમેન્ટ નહીં, વાળ છે ને આપણે આમ શોર્ટ કરી નાખવા, હા, કાપી કાપીને એવડા એવડા વાળ કરી નાખવા, ઝીંકા ઝીંકા. ઓ વિમલભાઈ, હાવ એવડા એવડા ઝીંકા ઝીંકા વાળ કરી નાખો. હમણાં એક મહેમાન આવે છે, જોજો, તમને વ્લોગમાં દેખાડો. એનો આજે આપણે વારો કાઢવાનો છે. વિમલભાઈ, આ વાત નથી થઈ આપણો. અરે યાર, આ બધું હું હે વિમલભાઈ, તમે કહેતા હતા જાઓ યાર. આ
આ ફેશિયલનો બીજો સ્ટેપ છે ભાઈ.
આમાં એક બે સ્ટેપ આવે ને એવું બધું. વિમલભાઈ હું ના પાડતો હતો તોય મન કે ના, અરે એમ થોડું હાલે આ બધું. ઓ ભાઈ સાહબ, હો ગए એકદમ કમ્પ્લીટ ભાઈ, એકદમ મસ્ત થઈ ગયા છે. કેવા વાળ ને ભાઈ કટ થઈ ગયું. હજી છે ને થોડુંક આપણે આમ આપણી સ્ટાઇલ છે ને થોડીક ચેન્જ છે, પણ આપણે આમ ઊંચા રાખવા છે વાળ. બહુ આપણે ઊંચા ના રાખીએ, પણ હવે વિમલભાઈની ફરમાઈશ હોય અને આપણે તો રાખવા પડે થોડીક વાર.
આ શું કરે એટલે खेलेगा पबजी, खेलेगा पबजी क्या भाई?
એ ક્યાં ગયેલો? આ જો ઓલા
1v1 match चल रहा है संजय का और केसुर का भाई, दोनों का।
જો ગેમ પ્લે જો તો.
कौन जीत रहा है? इसके 7 पॉइंट है और उसके 10। क्या भाई, आबरू जाएगा, सोशल मीडिया का आबरू जाएगा भाई।
આ રે આ રે આ તો આઠમાં
अबे जायरो यूज कर रहा है ભાઈ।
જોયું ને ગેમ પ્લે દેખાડતો આપણે ખાલી.
મિત્રો, આ ગેમો હે ગાંડા થી, આ ગેમો કઈ રમવાની વસ્તુ છે? હા મિત્રો, જો કે ટાઈમ મળે તો થોડી ઘણી ગેમ હું તો રમું જ છું, તમને બધાને ખબર હે. વળી તમે એમ ના કહેજો કે આ
કાળો ડેમેજ દીધું
જોતા જોતા એના પાસે ટાઈમ નથી ગેમમાં. એક આ જોઈ લે, આ બે હામ હામાં. આને બધાને ખબર હે, પબજી જઈ ચાલુ થઈ હતી ને તઈ હે ને તમારો ભાઈ કોન્કરરમાં જઈ હતો. કોન્કરર એટલે એશિયાના ટોપ 500 પ્લેયરમાં રેન્ક હતી આપણી.
તે. એમાં નવો
અને આ બધા પછી મને હજી એમ કહે કે આવ કસ્ટમ રૂમ કરીએ. હવે રેવા દ્યો,
આ આને હેલ્મેટ લીધું છે, કેવો ગંદા છે.
રેવા દ્યો તમે મારા સામું મને તો કહેજો જ નહીં. હું વાળ કપાવતો હતો ને એટલે કહેતા હતા, એને ખબર હે કે આ વાળ કપાવે આવી થકીએ નહીં રમવા. બાકી આ બધા તો રેવા દ્યો, કેવું નથી. આ બધાને કેટલી બેજતી કરવી. મારે મિત્રો કેશુરભાઈ આવ્યા હે, એને હે ને વાળ કપાવવા હતા ને એમ કહે કે આમ હે ને બહુ હાઈફાઈ વાળ નથી કપાવવા, પણ આપણે એને અહીંયા જ બેહાડવા, અહીંયા જ. Finally Kesur king is here. મોંઘા માયલા વાળ કપાવવા. પા ડોકીમાં આમ રાખીએ બગલા જેવું હું મો કરી ગયો કયું રે
ઓલો રીલ રીલ જોયું તમે? હલ્લું લાવજો, પેલું લાવજો, કમેન્ટ કરો ભાઈ. ઓલો બગલો ખબર આવે તમારે?
એટલે ભાઈ, હા એક ભાઈ છે એને બહુ કમેન્ટ ઓલા કરે છે, બગલા જેવી ડોક રાખીને એમ ને.
મેં કીધું આમ રાખવા દે જરાક.
તો આમાં તો શું તારે વાળમાં હું હેરતી તું આમાં? વિમલભાઈ રોગે રોગે મશીન ફેરવે હે જીવું તેવું છે.
આ વાળનું વિમલભાઈ.
મિત્રો આ વાળ કપાવે, આ જોતા
વાળ જો દાઢી દેખાડ તમારે કોઈ નાહે નહીં.
આ આ આ કપી નાખજો, આ ઉપર હે નહીં મૂછુમાં વધારે.
હા એ દાઢી, હા એને ઓલું શું કહે શેપમાં લેવી સરખી. મૂછ જો આમ હોય એમ એમ આને શેપમાં લેવી તો શું કરવું પડે?
અહીંથી કાપ નાખવાની તો
ના એ કાપી નથી એલા, આમ જ હોય જો આમ.
આછી.
ઓલો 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 ખબર દોરા વાળું આવે, દોરા વીટી વીટી.
હા જાય હે આપણી પાસે દોરા.
આ મિત્રને એમ છે કે અહીંયા ખાલી 40-50 રૂપિયા દાઢીને વાળને થઈ ગયા છે. આ પ્રોફેશનલ સલૂન છે.
અમે આમ અમે તને ખબર નથી કીધું કેશો ટીમ સોર્સ નામે આપણે યુટ્યુબ ચેનલ છે, એમાં આપણે હે ને lowest salon versus highest salon નો હે ને આપણે ટ્રાય કરી એટલે કોઈને નથી ખુદ હવે.
પ્રોફેશનલ ગયા કોઈ દી તમે? એમાં કિને ભેગો લઈ ગયો તો? મને મિત્રો, મને એમાં ભેગો લઈ ગયો તો પાછો હજી તક હાયેસ્ટ સલૂન લે. આજ તારા એમ નહીં ભાઈ સોન જરાક.
એ જા ને હવે. હા તે હાલ આગળ હું પાછું ટ્રીમર લઈ લઉં.
હા ભલે વાંધો નહીં, પેલા મારો વારો.
હા તે હાલ પેલા પેલા તારા કર્યો.
ના ના મૂકી દે જરાક જરાક કે કોઈ દી આવું નહીં કહું આજ પછી કોઈ દી કઈ ભાઈ ભાઈ જ કઈ.
હાલ હાલ હાથ પેલા તારા કર્યો. ટ્રીમર ભાંગી જાય પકડ વહી જાય. હા તે તો કાપ પછી હું જો ડાયરેક્ટ અહીંથી જ તારો વાર ઉડાડવાનો.
હા ભલે ભલે વાંધો નહીં.
હા હા તે હા પણ પેલો વારો મારો.
હા આપા આ કાપડ આ વાંધો નહીં. હે ના આજ તો તું માન જોજી લાગી જા.
હાલ હાલ પેલા પાકી લો. ના લાગે ને. અય ક્યાં ઓલો ટ્રીમર ક્યાં
એ ઈ ટ્રીમર ના અમિતાભ બચ્ચન જેવો લાગે જોતા.
ક્યાં ગયો? તૈયાર સજના.
Don't do this, don't do.
બે બાજુથી હજી મશીન માર દે, આટલું રહેવા દે એટલે અમિતાભ બચ્ચન સમજો. ધોરા નથી, ધોરા કલર પીસો મારવો જો.
ભાઈ,
દઈ દે હાલ પૈસા, દઈ દે પૈસા.
હે હાલો ભાઈ, કેટલા બોલો, જલ્દી બોલો.
કેટલા થયા ભાઈ? બતાવો.
બધા
હા, બતાવી.
હા હા, બધા.
1400 રૂપિયા.
હાલો દઈ.
હાલો દીધા.
એ ના ના
એ સ્ક્રીનશોટ પડી ગયો, સ્ટોરેજ મારું ઘટી ગયું.
નહીં નહીં. એ બેંક બેલેન્સ કેટલું છે દેખાડો ને.
દેખાડ.
હા
આમાં નહીં, ઓલા બીજા એકાઉન્ટમાં
હા, દે.
નહીં નહીં,
જરીક પોસ્ટ કરતા.
હવે નહીં ભાઈ, કાઢી જાય કોઈ. 12,195 રૂપિયા મિત્રો, આજનું જમવાનું બધો ખર્ચો કાઢતા વધીએ 10,195 ભાઈ.
હાલો આજનું થઈ ગયું, આજનું થઈ ગયું. હા રે,
હજી આ તો ઓલું મેઇન એકાઉન્ટ તો હે નહીં, આ તો ઓલું સેકન્ડરી એકાઉન્ટ છે, એ ના દેખાડે.
તો આ કયું હે? એવું હોય તો મેન દેખાડો.
મેનમાં તો હે 10 10,000.
કીમાં એમાં 2915 હે. ચાલે તું ની સ્વિફ્ટ લઈ અને આપણે જવાનું છે જમવા માટે. કિંગ, તું ડ્રાઈવ કરી કે મન કરવા દે? આ ભાઈ ચાવી દેતા, ચાવી દે.
જરૂર નથી બ્લેક.
ભલે તોય મારે ચાવી જોઈ ના લાવ.
હા, પણ બ્લેક કલર
ભલે ભલે, આ મને ખબર હતા ટીંગાડવી પડે. લાવ ચાવી.
ભાઈ, કોઈ દી જોયું નથી ને આવું, એટલે વાંધો નહીં.
હા લાવ. હા મૂકી.
તરત ચડી ગયો.
હા, ખુલતોય નતો ને ભાઈ દરવાજો. નબળી ગાડી હે.
આજ વાંધા હારી ગાડી છે ને એટલે.
ઓય ઓય, આમાં હમાતોય નથી મિત્રો આ.
કવર કીનું હે? પિંક કલર નું, પિંક કલર.
વાહ, ક્યાં પિંક કલર નું કવર? એ કેવું આ હું આ મિત્રો, આ ગાડીમાં પિંક કલર નું કવર નીકળ્યું.
ફોન કર લો.
ઓહો મિત્રો, આ જોઈ લ્યો મિત્રો. અમે હે ને કિચન એજમાં જમવા આવ્યા. અહીં કોકની પાર્ટી કા કઈ છે, હવે આમાં જમવા વયા જાય. ખબર પડી મિત્રો. હું રાજા ગેમિંગ માંથી પૈસા જીતો એટલે જો મિત્રો
ચીઝ ફોન્ડુ,
મિત્રો, અમે આ શું કઈ મોટા ભોંડું જો લે.
ચીઝ ફોન્ડુ.
स्टिक्स
ઓકે, આ શું હે?
सिजलर सर्व करवा देती हूँ।
એ આ તો ઓલું બોલ ટાઈટ કરવાનું છે ને, પેચકસ દીધું ભાઈ, જોઈ લ્યો.
આ ઓલા લેતો જાજે ઘરે, ઘરે લેતો જાજે. જોયું કોઈ દી આવું તમે? લેતો જ.
આ તો બાઈ ઓલું માથામાં નાખે નથી જાણે.
હા, ઈ જ છે.
હે,
એ જાપાનમાં ચાઇનીઝમાં યુઝ કરે ને.
અચ્છા,
ઉભા રહી, મારા ભાઈને પેલા રહેવા દેજો, આપણે તો ખબર નથી પેલા હું લેવાનું.
સાચી વાત. એટલે આમાં શું કઈ ખબર નથી પડતી કેવું ખાવાનું હોય.
ઓ કોલબર પેલે ઓર
હા, આ શું આવ્યું?
સિઝલર.
ઓલું શું સિઝલર છે ભાઈ?
હા,
આને સિઝલર કહેવાય. તમે કોઈ ભાઈડું નથી ભાઈડું?
દેશી દેશી લોગ.
વાંધો નહીં. દેશી લોગ, ગરીબ લોગ. અને મને લાગે આવી રીતના આમ જો આમ કુચાડીને ખાવાનું હોય, આમ જ ખાવાનું હોય ને મોટા, આમ બોરી બોરીને ડીપ કરીને એવું કા હવે
ડીપ, હા ડીપ.
જો જો એઠું કરી આ જોજે જો એ
વધારે ઓલું કર લે.
આખું આમ કરી નાખો,
હા, આજે કોઈ દી ખાધું તમે આવું?
બસ. ગરમ હે, ગરમ હે, એમ જ થાય.
ખાવા દેજે. આ કિંગા ધોળા જો નીકળે.
પણ ગરમ જ છે ઈ. હું
ઓય બાપા, આમાં શું છે? મોરું મોરું લાગે હતા.
કોઈ દી ખાધું ના હોય ને એટલે મોરું જ લાગે મિત્રો આને. ભાઈ ભાઈ, ડીશ આખી ભરાઈ ગઈ, ફટાફટ ખાવા માંડી. આ તો હજી છે ને ભાઈ આવ્યું ને તાતા જો આ ખાલી કરી નાખ્યું. એ તમે ગયું.
બુડબુડિયા બોલ,
આ શું મગાવ્યું તમે?
એ
What is this guys?
બુડબુડિયા.
इसको क्या बोलते हो?
હા
इसमें भी डाल.
હા,
બીજા કોણ પીવું?
જયેશને અરે થોડુંક
માં પીવાનું આનંદ.
હા, તો આ ભાઈ બને દે.
આને કહેવાય હું
હા, મેં કીધું નાસ્તો લઈ આવવાનો.
પી લો.
ઓકે, रहने दो।
હા, ઓકે, એવું પી દે.
इसको बोलते हैं, अरे फोकस हो जा।
કા
हाँ, कॉलबर्ग।
કુલ બર્ગ, કોલ નહીં, કુલ.
કુલ, આ કુલબર્ગ guys.
ક્યાંની company?
Cheers to good time.
કેના કરતા?
અને આનો ટેસ્ટ કેવો હોય ખબર?
ઇન્ડિયન Non alcohol.
ઓરેન્જ બેરી. હા, આમાં તો બિયર લખ્યું મોટા.
અમે ક્યાં જોયું હતું ખબર?
નોન આલ્કોહોલ આવે ને, હા, તો વાંધો નહીં મિત્રો.
બર્ગર સિંગમાં. તો મારે કાલ જવાનું છે કાકા.
આપણે રહ્યા સંસ્કારી છોકરા, નો આલ્કોહોલ, નો ટચ.
કે મોસ્ટ ઓફ આઉટલેટમાં હોય.
જો કે બોલીએ નહીં મોટામાંથી, પણ આ તો લખેલું હોય.
બધે હોય. હા, આવી.
અમે ખાઈ લીધું તો અહીંયા પ્રોગ્રામ પૂરો થઈ ગયો. અમારે હું ખાવામાં એટલી વાર લાગી, બહુ કહેવાય. હું તો હવે તો હે ને આ બંધ થવાય એવું હે, જો બધું શટરો નાંગડી શટર તો હે ને, એમાં ગેટ ને બેટ ને બધું બંધ થવાય એવું. તું એ બલ ઈ તારે માટે કાઢવાના હતા.
હા, બોલ લેજે ને ચાલે. હા, ઓલા હે ને જીરો લેમ.
જીરો લેમ ટ્રાય કરતા નીકળે એકાદો.
એ તો નીકળી જાય, એમાં તો ને હોલ્ડર ફેરવવાનું હોય.
ત્યાં ટ્રાય કર.
નહીં નહીં નહીં, મારા લે અંદરથી.
યે
તમારે જેવો.
મિત્રો, કારી રાતે કેસુરે ટ્રાય કરી આ બલ કાઢવાની. આજનું ટાઇટલ R15 ભાઈ. ઓ ભાઈ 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 ભાઈ, गंदी भरी पड़ी है। ये एक्टिवा भी हमारी है। ये तो कितना गंदा भरा है, इससे तो अच्छा ये बुलेट दिख रहा है अभी, लेकिन ये मेरा दोस्त भी कभी साफ नहीं करता। देखो राज्य देखो गाइस, जिसके पास नहीं होता है उसको कदर होती है और जिसके पास होता है उसको बिल्कुल कदर नहीं होती है। बोलो वाह वाह, हिंदी में क्या भाई, क्या मेरा हिंदी है, वाह।
હો ગયા તેરા? હો ગયા તેરા?
इग्नोर करो, बाकी लोगों को इग्नोर करो।